ભાવનગરની એચસીજી હોસ્પિટલ ખાતે કેન્સર રોગને પગલે નવી આવેલી પદ્ધતિ આઈજીઆરટી વિશે પત્રકાર પરિષદનું આયોજન કરીને તેની મહત્વતાને સમજાવવામાં આવી હતી. આજના આધુનિક સમયમાં કેન્સર જેવા રોગની સારવાર ભાવનગરની એચસીજી હોસ્પિટલમાં થનાર છે, ત્યારે નવી આવેલી આઈજીઆરટી એટલે ઇમેજ ગાઇડેડ રેડિયેશન થેરાપી વિશે માહિતી અપાઈ હતી. આ થેરાપીથી ઓછી સાઇડ ઇફેક્ટ, સ્વાસ્થ્યના અંગોનું રક્ષણ, વ્યક્તિગત સારવાર યોજના, દરેક દર્દી માટે વિશિષ્ટ ટ્રીટમેન્ટ પ્લાન વગેરે જેવી સુવિધાઓ ઉપયોગ કરાયેલી છે, જેની માહિતી પૂરી પડાઈ હતી.
બરાબર, મતલબ તમે એક ગાઈડન્સથી તમને દેખાય અને તમે રેડિયેશન આપો, એવું નથી કે તમને બસ સુવાડી દીધા અને રેડિયેશન આપી દીધું, અહીંયા ગયું ને ત્યાં ગયું રીતે, બરાબર? તો જૂની ટેકનિક્સમાં પ્રોબ્લેમ આ હતો કે એમાં કોઈ ગાઈડન્સ નહોતું, એના કારણે આડઅસરો ઘણી વધારે આવતી. પણ આ ટેકનિક એડવાન્સમેન્ટના કારણે આ આડઅસરો આપણે ઘણા પ્રમાણમાં ઓછી કરી શક્યા અને ઇમેજ ગાઈડેડ રેડિયોથેરાપી છે દરેક પ્રકારના કેન્સરમાં આપણે ઉપયોગ કરી શકીએ.
હું doctor Maulik Pansuriya, radiation oncologist, full time H C G હોસ્પિટલમાં છેલ્લા છ મહિનાથી કાર્યરત છું. એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં છેલ્લા બે હજાર અઢારથી જે રેડિયેશનની સારવાર આપવામાં આવે છે, એમાં છેલ્લા ત્રણ મહિનાથી જે રેડિયેશનની સૌથી લેટેસ્ટ ટેકનિક ઇમેજ ગાઈડેડ રેડિયોથેરાપીનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત ઘણા દર્દીઓની સારવાર થઈ ચૂકેલી છે. અને સૌથી મોટો ફાયદો આઈજીઆરટી માને ઇમેજ ગાઈડેડ રેડિયોથેરાપીનો એ છે કે રેડિયેશન અને શેકથી થતી જેટલી પણ આડઅસરો છે એને ઘણા પ્રમાણમાં ઓછી કરી શકાય અને દર્દીના જે કેન્સરના જે આઉટકમ જેને કહેવાય એને બેટર કરી શકાય.
ડૉક્ટર મનન વાઘેલા, એચસીજી હોસ્પિટલ ભાવનગર ખાતે કિમોથેરાપીના નેશનલ ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. અહીં એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં કિમોથેરાપીની અત્યાર સુધીની દરેક લેટેસ્ટ સારવારો, જેમ કે ઇમ્યુનોથેરાપી, ટાર્ગેટેડ થેરાપી અને કિમોથેરાપી દિન પ્રતિદિન દર્દીઓને અમે આપતા હોઈએ છીએ. અને ભાવનગરની જનતાને અત્યાર સુધીમાં કેન્સરની જે જે લેટેસ્ટ સારવાર છે એ બધી જ સારવારો અહીં એચસીજી હોસ્પિટલ ખાતે પ્રોવાઈડ કરવામાં આવે છે. તો દર્દીઓને એ સારવારનો લાભ લેવા માટે જરૂર સૂચન છે. અને અમારી હોસ્પિટલમાં we conduct a tumour board, કે જેમાં કિમોથેરાપી, રેડિયોથેરાપી અને કેન્સરના ઓપરેશનના ડૉક્ટર, ત્રણેય ડૉક્ટરો ભેગા મળી અને કેન્સરની દરેક દર્દીના કેસ ડિસ્કસ કરી અને દર્દી માટેની જે બેસ્ટ સારવાર હોય એ અમે ઓફર કરતા હોઈએ છીએ. બજાવું છું. અહીં એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં કિમોથેરાપીની અત્યાર સુધીની દરેક લેટેસ્ટ સારવારો, જેમ કે ઇમ્યુનોથેરાપી, ટાર્ગેટેડ થેરાપી અને કિમોથેરાપી દિન પ્રતિદિન દર્દીઓને અમે આપતા હોઈએ છીએ અને ભાવનગરની જનતાને અત્યાર સુધીમાં કેન્સરની જે જે લેટેસ્ટ સારવાર છે એ બધી જ સારવારો અહીં એચસીજી હોસ્પિટલ ખાતે પ્રોવાઈડ કરવામાં આવે છે. તો દર્દીઓને એ સારવારનો લાભ લેવા માટે જરૂર સૂચન છે.